જય દ્વારકાધીશ, સ્વાગત છે અમારા તાજા એવા નવા ફરી વ્લોગ વિડીયાની અંદર. ને આપણે એક મહિના પછી વ્લોગ મૂક્યું છે, ભાઈ કામમાં હતા એટલે નવરા નહોતા થયા. હવે આપણે કન્ટિન્યુ વ્લોગ ચાલુ જ રહે. અને આપણે જો આપણા ભાઈબંધ ભાઈ આવી ગયા હતા, ભીખુભાઈ. હા, જો નિરાંતે બેઠા છે. અને આ આપણી પીડ્યા આયા વેરના બ્લેક. હા, તમે બધા ભીખુભાઈને ઓળખતા જ હશો, કેમ કે એ હમણાં યુટ્યુબમાં વિડીયો મૂકે છે. એટલે જો બતાવી દે, આનું આપણે પ્રમોશન કરી દે ભાઈ, ભાઈબંધ છે એટલે ફ્રીમાં કરી દે, બાકી તો પૈસા થાય છે, એ તમને બધાને ખબર જ છે. આનું યુટ્યુબ ચેનલનું નામ શું છે ભાઈ તારું? એને યુટ્યુબ ચેનલનું નામ યાદ નથી, ચાલો હું જ કહી દઉં, ગામડિયાની મોજ. અને તમે બધા મને તો ઓળખો છો, હું Dn_vlog છું. અને જો શાંતિથી
ગામડિયાની મોજ હો.
ત્યારે બે વ્લોગર ભેગા થઈ જાય ને કાંક તો ઓલે શું કહેવાય, હાલત કંઈક આવી થઈ. જોવો બે આમ એક એક બીજા લેવી છે શોર્ટ નિરાતે.
બે બે શોટ લીધા રાખી.
અમારે ત્યાં ઠંડી ભૂકા કાઢે છે ભાઈ ગામડામાં. તમારે કેવી છે બધે થોડી કોમેન્ટ કરીને કહી દેજો. અને આ જો વગર સ્વેટર પહેરીને બેઠા છે નિરાંતે ભાઈ. હવે તમને બધાનો ગાર્ડનનો થોડુંક હું ઇન્ટ્રો કરાવી દઉં કે આ જો આપણું હતું ગાર્ડન ને બસ વાળો પોરો નથી ખાતો, ઘડીક માણ ચાલુ કરો ને લોક ત્યારે જ આવે છે. જો આ કેનું ઝાડું છે કહી દો તમે થોડું કોમેન્ટમાં. આ છે આપણે મોસંબી. આ બાજુ આપણે મોસંબી હતી અને હવે આ બાજુ આપણે નાળિયેરી છે. જોવો તમે ખાલી કેવું ગાર્ડન જોવો, કેવું મસ્તનું લાગે છે. હવે આપણા ગાર્ડનમાં થોડું ઘણું આપણે ઇન્ટ્રો કરાવી દઈએ આપણે. હવે હા, ગૌતમ બુદ્ધ ભગવાનની મૂર્તિ તમને બતાવું, જુઓ ખાલી મસ્તની લાગે ની ઝાડવા હેઠે જોવા, હા મજા જ આવે વ્યૂ જોવાનો. કાંઈક જો અમારો ખૂણામાં અહીંયા ની રહે તો ઊભો ઊભો જુઓ વ્લોગ ઉતારે, જો કેવો શાંતિથી ઉતારે છે વ્લોગ. બિચારો મૂંઝાઈ જાય છે વ્લોગ ઉતારવા. મેં તો ભાઈ મૂંઝાવાનું ન હોય, તારો ભાઈ બેઠો જ છે. મેં કીધું ચાલુ રાખ તું તમ તારે.
મારા મોતલિયા
તમને બધાને હવે મશીન બતાવવાનું છે જે ઘાસ કાઢવાનું છે. જો આ ઘાસ કેવડું એવડું એવડું થઈ ગયું છે. આ એનું મશીન છે. આ એ પાછળ અહીંથી ચાલુ થાય ને નીચે એક બ્લેડ આવેલી છે, બ્લેડથી છે ને ઘાસ કપાઈ જાય. ભાઈ ચાલુ કરો ભીખુભાઈ, આ બતાવો તો બધાને કે મશીન કેવું સારું. જોવો થઈ ગયું ચાલુ. આ આનાથી ઘાસ ગાય ઘા કપાય. તમારે જો આવું કોઈને જોતું હોય તો મને મેસેજ કરી દેજો, કોમેન્ટ કરી દેજો, એટલે આપણે આપી દેવું ઓર્ડરમાં. જોવો ખાલી તમે. હાઈક ભાઈ, હાઈક હાઈક. ભીખુભાઈ બાકાજી કે બોલાવે છે દાજ ભીરા. જો ફેરીને સોટાડી દીધું.
બનાવતા.
ઘેર જવું હોય.
હા, વાંધો નહીં.
ખાઈને હુઈ જવું હોય.
ખાઈને ઉઈ જવું એ.
ખદડા જા નહીં, નકર આગળ કે થાય માર.
અને પછી તો આપણો ભાઈબંધ આવી ગયો તો આપણી પાસે. આમ જોઈ આને ઓળખો તમે બધા?
માવો લાય, માવો લાય.
એ જો માવો માવો કરે છે.
માવો હું ક્યાં ખાઉં છું? મેં બંધ કર્યા ને.
જો ભાઈ આ એમ તો સારો માણસ છે, લોગ હારે માવા એને બંધ કરી દીધા છે, પણ સાન મુનો અંત તેને કહીશ ક્યારેક ક્યારેક. હારે ભાઈ આપણે વ્લોગનું શીખે છે. મેં તો કાંઈ વાંધો નહીં ભાઈ, શીખો શીખો. સાન મુના કાને અડાડીને વિડીયો ઉતારતો તના નીતિનભાઈ જો
મન કરતા.
ખબર પડી ગઈ.
જો અને ભીખુભાઈ જો એની મોજમાં નિરાંતે બેઠા છે. જો હું કે ભીખુભાઈ, કેમ થાય માર્કેટમાં હાલી જાય તમારું?
સાવધાન થઈ જાય.
માતાજી તમને સુખી રાખે ભાઈ, સાવધાન થઈ જા. જય ભારત સાથે જણાવવાનું કે આજે ભીખુભાઈ નિરાંતે બેહી ગયા છે. દેવાજભાઈ ના આયા ભાઈ, ફેન ફોલોઈંગ મળી ગયા છે આપણને.
મોરે મોરો.
મોરે મોરો આન દો ભાઈ, તુસી નાની નાની બાકાજી કી રહીને દો. હું કેવું ભાઈ, નાના નાની બાકાજી કી રહેવા દો, તુસી મોરે મોરો આન દો.
તમારું શું કેવું ભાઈ, બે શબ્દ?
આપણો ભાઈબંધ જો ફની વિડીયો ઉતારવા હતો, જો એનું બધું સેટઅપ તૈયાર કરતો હતો. એક આ ભીખુભાઈ અને આ નીતિન. યો એને આવી ગયો છે ભાઈ કરોડોનો મેસેજ કે આપણે ભાઈ હવે ગાડી વેચવાની નથી ભાઈ, આ તો ખાલી વિડીયો ઉતારવા પૂરતું જ બતાવ્યું છે. આમાં કાંઈ કેવું ભાઈ તમારે?
નહીં.
કાંઈ નથી કેવું?
કાંઈ નથી. બંધ કરો, બંધ કરો.
બંધ કરી દઉં?
બંધ કરો.
હા ભાઈ, ઘડીક ચાલુ રહેવા દે.
એ એ બંધ કર, બંધ કર, કામ છે, બંધ કર.
ગીત ગાની. નીતિનભાઈ જાય છે હવે ઘરે. વિડીયો આપણે ઉતારી લીધો તો ફની. હવે જો ભીખુભાઈ એના ફોનમાં જોવે છે કે મારે મૂકવો છે. હાલો નીતિનભાઈ, આવજો. હાલો હવે આપણે પાસે નાસ્તો કરીને મળવી અને પછી તો આપણે સીધો કરી દીધો દિયા બ્લોગ ચાલુ અને આપણે પોગી ગયા હતા આપણા ભાઈબંધના કારખાને જોવા નીતિનના. આપણે હવે ખાઈ પીને આવી ગયા છે એવી નિરાતે આપણા કારખાને ભાઈબંધના. અને જો એ ઘણ મારો ઉપર તૈયાર થઈ ગયો છે અને એને ભાંગવા છે લાકડા અને એ બીજા હથિયાર ગોતવા ગયો છે. મેં ભાઈ તું ગોતી લે, મેં તું ઠંડી ઘડી ટોપો ઓઢીને આટા મારું છું. જો ખાલી જો ભાઈ નારાજ થઈ ગયા છે કે એનાથી લાકડું ન. હવે આપણે તાપણું કરવાનું છે એટલે ભાઈ નીતિનભાઈ જો લાકડા મળ્યા છે હારવા અંદરથી. હવે ઠંડી ભૂકા કાઢે છે એટલે પછી કાંક તો ભાઈ સહારો લેવો ને. જો અને હવે આપણે જમાવાનું છે બેઠકની રાતે. હા લેલ ભાઈ, તાપણું કરી ખાઈ.
મંદિર.
બાકસ બાકસ લેવા મોકલી દીધું. કેટલાક છે આવા બાકસ આપણે લઈ લીધું છે ને હવે તાપ જગવી એટલે મજા આવે થોડી ઘણી બેહવા મજા આપણને. ફાઇનલી આપણે જેમ તેમ કરીને પછી આપણે હળગાવી લીધો તો તાપ અને એ બેઠા બેઠા મસ્તના શેકતા હતા આપણે હાથ બાથ. મેં કીધું હવે ભાઈ નહીં મેળ આવે. હવે મળીશું આપણે આવતા નવા બ્લોગ વિડીયોની અંદર. ચાલે ગયું બધા ડાયરા રામ રામ.